દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, આપ દરેક પ્રેમી અને જિજ્ઞાસુ ભાવિક વ્યક્તિઓ અને ભાવિક ભક્તજનો દરેકને મારી તરફથી દલ ભીતરથી, मेरे अंतर से आशीर्वाद तो मैं नहीं कह सकता, लेकिन मैं इतना कहता हूँ कि आपका આપના દરેકના વિચારોમાં પરમાત્મા પરમ તત્વ જે છે એ સદ વિચારો અર્પણ કરે. સારું, ત્યારે દોસ્તો આપણે આગળની વાત ચલાવીએ. દુઃખ હમે બહોત હૈ, મને દુઃખ બહોત છે. શા માટે? કે મહાપુરુષોએ જે મને ને તમને રાહ બતાવ્યો છે અને હું ને તમે એ રાહની વાતો કરીએ છીએ, ત્યારે ત્યાં આપણે જ્યારે મહાપુરુષે મને ને તમને વાતને પીરસી હોય, આપણા લક્ષ્યમાં મહાપુરુષે વાતને લાવવાની કોશિશે કરી હોય, અને ત્યારે હું ને તમે એક એકાગ્ર થઈને એક ચિત્તથી એ દરેક વાતને હું તમે સાંભળતા હોઈએ અને ત્યાં આપણા લક્ષ્યને લઈ જવાની કોશિશ કરતા હોઈએ. હવે ત્યારે મહાપુરુષે આપણને એવી વાત સમજાવવામાં આવે કે જે ખુદ રામદેવજી મહારાજ એવું કહે કે એ ભાઈ હરજી, તારે જો ભક્તિ કરવી હોય ને તો તને જે તારા માટે અગમ છે, કે જે વાસ્તવિકતાની તને ગમ નથી, તારે આ અગમ વસ્તુ તારા માટે છે, એ અગમને તારે સમજી લેવી જોઈએ અને જાણી લેવી જોઈએ. અને એમને છેલ્લે એવો પણ નિચોડ આપ્યો છે કે હે અરજી, આ સતની સદાય સવાય છે, હવે આ સત માથે બીજું નથી કંઈ. વાહ, મહારાજ રામદેવજીને તો વાત જો કરી છે વાત એ તો સહી કરી છે, અને આપણે એની અંદર ઉતરીને સાબિત કરવું પડે કે આ સત જે રહ્યું ને એ ક્યાં છે અને કેમ છે. હવે એ કર્યા પછી આપણે પાછા બીજી રીતે લાગી ગયા છીએ, એનું મને દુઃખ છે.
રામદેવજી મહારાજે જો પોતાને મનાવવાનું હોત, પોતાની પૂજા કરાવવાની હોત, તો રામદેવજી મહારાજ હરભુજીને એવું ન કહે કે હે ભાઈ હરજી, તારે ભક્તિ કરવી હોય તો તને જેની ગમ નથી એ અગમને તું જાણી લે. આવી વાત ન કરી હોત, એને સીધું ને સટ કહી દીધું હોત કે હે હરજી, તારે ભજન કોઈ કરવાની ક્યાં જરૂર છે? ભાઈ તું તો રામદેવજી રામદેવજી કર, તારો મેળ આવી જશે. તને હું સત્ય જે સૌ એ તને હું સાબિત કરી દઈશ, એવું નથી કીધું. પરંતુ રામદેવજી મહારાજે હરભુજીને દિશા બીજી બતાવી છે. ત્યારે આજ આપણે રામદેવજી મહારાજે હરભુજીને જે દિશા બતાવવામાં આવી હતી એ જ દિશાને આપણે અનુગ્રહ્યા છીએ, આપણે એ જ દિશાને સમજી રહ્યા છીએ, આપણે એ જ દિશાનો અનુભવ કરી રહ્યા છીએ. તો હવે આપણે રામદેવજી મહારાજે તો કહી દીધું હતું કે ભાઈ એ જે સત્ય છે ને એને આગળ બીજું નથી હવે કંઈ. તો પછી મારે ને તમારે ખરેખર આ બીજું લાવવું ન જોઈએ ને, ખુદ રામદેવજી ના પાડે છે. તો આજે આપણે આ નિજાનંદને પામવાવાળા, નિજ ભક્તિને સમજવાવાળા એ રામદેવજીનું ખોટું શા માટે રાખે છે? કારણ કે રામદેવજીએ તો એવું કીધું જ નથી. કારણ કે કોઈ મહાપુરુષે એવી વાત નથી કરી. જે વાત મનુવાદીઓના લક્ષમાં છે એ જ વાત તમે પાછા સાબિત કરવા માગો છો, સત્યને વર્યા પછી પીછે હટ કરી રહ્યા છો. આવું શા માટે થાય છે? એનું મને દુઃખ છે. સત્યને વરી જાય, સત્યને સમજી લે, સત્યનો અનુભવ કરી લે અને પછી ગુરુ મહારાજ યા તો આપના મહાપુરુષની આગળ આપણે જે કહી દીધું હોય કે મને પરમ તત્વની ઝાંખી પ્રભુ થઈ ચૂકી છે, હવે મારે અનુભવ બીજો કોઈ કરવાનો રહેતો નથી, આવું આપણે મહારાજશ્રી પાસે બોલી ચૂક્યા હોઈએ તો પછી પાછું એ એ જે નાશવંત છે એને શા માટે રાખો છો? જે કાલ્પનિક હોય એ તો ઠીક છે, એને તો કાઢી નાખીએ, પણ જે મહાપુરુષોએ ખુદે ના પાડી છે કે તમારે આ કંઈ જ કરવાની જરૂર નથી, તમારે આ સત્યને ખોજ કરવાની જરૂર છે, એ સત્યની ખોજ થઈ જાય પછી તમારે બીજું કંઈ કરવાની જરૂર નથી. તો પછી એ વસ્તુને સમજ્યા પછી પાછા આપણે મનુવાદીઓની જે વિચારધારા છે તે મૂર્તિ પૂજા અને એના મંતર જંતરને આ બધું આપણે પાછું શરૂ કરી દઈએ. તો વિચારો આ કેટલા અંશે વ્યાજબી છે? બોલો, દુઃખ હોય કે ન હોય, તમને પણ દુઃખ થવું જોઈએ, કારણ કે આપણે જ્યાં છીએ ને ત્યાંથી પીછે હટ કરી રહ્યા છીએ. આવું શા માટે થાય છે? માટે મારી આપ દરેકને વિનંતી છે કે જે નીતિ રહી ને નેચલ પદની, એ નક્કી પદને સમજી લીધા પછી, એનો અનુભવ કરી લીધા પછી જો આપણે મનુવાદીની વિચારધારાએ ચાલીશું તો તો વાત ગલત છે ભાઈ, એ સત્ય નથી, એ બરાબર નથી. મારા કે તમારા કોઈ પણના માટે બરાબર નથી, કારણ કે સત્યને સમજ્યા પછી વિરુદ્ધ નહીં ચાલવું જોઈએ. નિરાંત મહારાજ એણે આવું ક્યારેય કીધું નથી, એમની કોઈ વાણીમાં એવી સાબિતી નથી, એવો કોઈ વાત નથી કરી કે ભાઈ તમે મૂર્તિની પૂજા કરો યા કોઈ પણ મનુવાદીવાળી વાતને સ્વીકારો, તો પણ આપ તો એથી વિમુખ હાલો છો. તો આ વાતને જ્યારે આવું સમર્થન મળતું હોય, જે મનુવાદીઓની વિચારધારાને લગોલગ ચાલતા હોય, જ્યારે નિરાતના અનુભવી પુરુષો, તો એનું અમને દુઃખ થાય કે આવા મહાન વ્યક્તિ જે નિરંતર દેશને વરેલા, જે નામ રૂપનો સહેજ કરી અનામી નામની જેને સાબિતી આપી હોય એવા અખંડ પદને પામેલા એ નિરાંત દેશીઓ જ્યારે આવા મનુવાદીઓની જે વાત છે, મનુવાદીઓનો જે વિચારધારા છે, ઇન વિચારધારા છે લગોલગ ચાલતા હોય, એને અડીન વાતને અનુભવતા હોય, એનું એમાં સમર્થન આપતા હોય. વિચારો ભાઈઓ, હવે દુઃખ થાય કે નહીં? થાય જ દુઃખ, કારણ કે સત્યને સમજ્યા પછી એ કલંક છે. જે મહાપુરુષના સાનિધ્યમાં તમે બેઠા છો, જે મહાપુરુષે મને તમને સંદેશો આપ્યો છે, એના સંદેશાને સ્વીકાર્યા પછી પાછા જ્યારે તમે હું મનુવાદીની વિચારધારાની અંદર દાખલ થઈ જઈએ તો એ મહાપુરુષને પણ આપણા પ્રત્યે દુઃખ હશે. એને પણ એવો વિચાર આવતો હશે કે મેં આ શું કર્યું? ઓ માટે મારી એ સંત મહાપુરુષને જે વિચારધારા છે એ વિચારધારાને વર્યા પછી આપણે જો કદાચ મનુવાદીઓની વિચારધારાની વાતને અનુલક્ષીને ચાલતા હોઈએ, એને આપણી સાથે મિલાવટ કરતા હોઈએ, તો એ ક્યાં અને કેટલા અંશે વ્યાજબી હોઈ શકે? માટે આપે ખરેખર બહુ વ્યવસ્થિત ચાલવું જોઈએ. જ્યારે ઉગમ ફૌજને વિચારો તો ઉગમ મહારાજ જે રહ્યા એ રવિભાણ સંપ્રદાયમાંથી ને વાત લઈ આવ્યા છે. ત્યારે રવિ અને ખીમનું બોલવું છે કે ભાઈ એ તો ભાણ સાહેબનું પણ એવું બોલવું છે કે નિરંતર દેશ નિરંતર શબ્દ કા વાસા, નૂર તખત પર નામ નિરંતર, અબ મેરી સુરતા ભાઈ નિરંતર. બહુત કુછ બાત કરી હૈ. આ વાતનો નિવેડો પામ્યા પછી પાછા જો આપણે એમાં મૂર્તિ પૂજાને સાબિત કરતા હોય, કોઈના ફોટાને સાબિત રાખતા હોય, તો કેટલા અંશે વ્યાજબી કહેવાય? આ ભાણ સાહેબને દુઃખ હશે તો આપણને તો થાય ને કે આવા નેચલ પદને પામનારા, આવું અભિગમ અપનાવનારા પાછા અહીંયા મૂર્તિ પૂજામાં કેમ કરી જાય છે, શા માટે આવું કરે છે? આ લોકોને ક્યાંક ને ક્યાંક ભય છે. અગર જો ભય ન હોય તો આ લોકો સત્યને વર્યા પછી, મહાપુરુષોના નેચરલ પદને પામ્યા પછી આવું અઘટિત વાતને અનુભવમાં ન લાવે, કારણ કે એ અનુભવમાં શક્ય નથી. કારણ કે જેનો સેજ એકવાર થઈ જાય તો પાછું એ કેમ ફણગો ફૂટે? એનો અર્થ એવો થાય કે તમને ક્યાંક ને ક્યાંક ડર છે, એવો ડર છે કે આ મારા હરિભક્તો કદાચ મૂર્તિ પૂજાને પાસે આવ્યા જશે તો અમે એકલા થઈ જઈશું. અરે ભાઈ, એકલા છો અને બધાને ભેગા કરવાની ક્યાં આમાં જરૂર છે? અરે એક જ છે આ દુનિયામાં તમને સદગુરુ મહારાજ, એટલે કે મહાપુરુષ જ્યારે મળ્યા અને એ મહાપુરુષે તમને મને જ્યારે વાત આપી ત્યારે અહીંયા કોઈ નથી રહ્યા, સિર્ફ તમે એક જ છો, તમારી સિવાય ઓર કોઈ છે નહીં. આવી જે વાત, આવો જે અભિગમ મને ને તમને અર્પણ કરવામાં આવ્યો હોય, આપણને સમજાવવામાં આવ્યો હોય અને આપણા લક્ષ્યમાં લેવડાવવામાં આવ્યો હોય, તો પછી પાછા આપણે મનુવાદીની વિચારધારાને અનુસરીને ચાલતા થયા તો એ દુઃખ છે મોટું જબર અને એ મહાપુરુષોને નામે કલંક છે. માટે હજી એ સમય છે સાચી વાતને જાગૃત કરવાની અને દરેકની ભીતરમાં સત્યનો જ અવાજ હોવો જોઈએ, સત્ય સિવાય બીજી કોઈ વાત ન હોવી જોઈએ. આ ખરેખર અભિગમ અપનાવવો એ જરૂરી છે. અને વર્ષોથી આ આપણા દરેક વ્યક્તિઓ, દરેક સમાજ આ મનુવાદીઓની વિચારધારામાં લૂંટાઈ રહ્યા છે. એ લૂંટારાઓમાંથી બચવા માટે, આ વિચારધારામાંથી બહાર લાવવા માટે પહેલાં તો મારે ને તમારે એ વિચારધારા મનુવાદીની જે છે એમાંથી બહાર આવવું જોઈએ અને નેચરલ પદ છે એનો અનુભવ કર્યા પછી એ જ વાત મેદાનમાં હોવી જોઈએ, એ સિવાય નહીં. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.